નવા ચિરોડા ગામ ખાતે પંખી પ્રેમી ગ્રુપ દ્વારા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં મા કે નામ એક પેડ કાર્યક્રમ યોજાયો. નવાગામ ચિરોડા ખાતે સેવાકીય પ્રવૃત્તિ ચાલતું ગ્રુપ એટલે કે પંખી પ્રેમી યુવા ગ્રુપ અને આજે મા કે નામ એક પેડ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા સદસ્ય, તલાટી મંત્રી, માજી સરપંચ સહિતનાઓની ઉપસ્થિતિમાં પ્રથમ તો વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બાદ પક્ષીઓ માટે પાણીના વ્યવસ્થા, માળા, પાણીના કુંડા, ચબૂતરા, વૃક્ષો વાવીને પર્યાવરણ બચાવવા માટેનો એક સંદેશો કાર્યક્રમના માધ્યમથી આપવામાં આવ્યો હતો.
રાષ્ટ્રના વિકાસ માટે પર્યાવરણ ખૂબ આપણે સિંધુ સંસ્કૃતિથી આપણે ભણીએ, આપણે જોઈએ કે નદી કિનારે અને જ્યાં પર્યાવરણ, જંગલો, ત્યાં જ ગામો વસ્યા અને બધા એના આધારે જઈએ છીએ. કોઈને કોઈ જન્મથી મરણ સુધી વૃક્ષો આપણી સાથે જોડાયેલા હોય છે. એટલે આપણી ફરજ છે સંસ્કૃતિની પણ આપણને એ ધરોહર છે કે આપણે વૃક્ષોનું જતન કરીએ, પર્યાવરણનું જતન કરીએ અને એના થકી આપણું.